ફ્રેન્ડ્સ, અમારો વિવાંશ પહેલી જ વાર સોફા પર ચડતા શીખી ગયો હતો. હું તમને બતાવું છું, તમે દેખજો. જો, સૌથી પહેલાં વિવાંશ કેવી રીતે સોફા પર ચડે છે. જો, ચડી ગયો ને, આ રીતે ચડવાની કોશિશ કરીને એ ચડતા ચડતા શીખી ગયો હતો. જો, ઉતરતા પણ ફ્રેન્ડ્સ શીખી ગયો છે, એ પણ હું તમને બતાવીશ. તમે વિડીયોમાં બને રહેજો.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ, આજે અમારો વિવાંશ સોફા પર ચડતા પણ શીખી ગયો છે અને ઉતરતા પણ શીખી ગયો છે. તમને ખબર છે કે વિવાંશ 10 મહિનાનો છે, તો છતાં એ સોફા પર કેવી રીતે ચડે છે અને કેવી રીતે ઉતરે છે એ હું તમને રીત બતાવીશ. તમે વિડીયોમાં બને રહેજો. બીજું કે અમારા વિવાંશે આજે ચોટી લીધી હતી, પણ ચોટી લેવા માટે આને કેટલી બધી અમારી જોડે મહેનત કરાવી હતી એ પણ હું તમને બતાવીશ. તમને ખબર છે કે નાનું છોકરું એમને એમ ચોટી ના લેવા દે માથામાં, તો એના માટે મેં કેટલી બધી મહેનત કરી છે એ પણ હું તમને બતાવીશ, તમે દેખજો. ત્રીજું કે મારા મમ્મીએ singoda બનાવ્યા હતા. અમે એ અલગ રીતે singoda બનાવ્યા હતા, એ પણ હું તમને બતાવીશ. તમે વિડીયોમાં દેખજો. જો તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ફ્રેન્ડ્સ, જો આ છે અમારો વિવાંશ. જો વિવાંશ બેઠો છે ને સોફા પર, તો હવે જો વિવાંશને ઋત્વી ઉતારવાનું કહે છે, તો જો ઉતારે છે અને પાછો ફરીથી જાતે ચડી જશે. હું તમને બતાવું, તમે દેખજો. ફ્રેન્ડ્સ, વિવાંશે સૌથી પહેલી જ વાર આવું કર્યું હતું, એટલા માટે મેં વિડીયો બનાવ્યો હતો. જો દેખાય છે, હવે વિવાંશ જો નીચે ઉતારવાની કોશિશ કરશે ધીમે ધીમે અને ફરીથી પાછો ઉપર ચડશે. જો દેખાય છે, હવે વિવાંશ છે ને નીચે ઉતરવાની કોશિશ કરે છે કે કેવી રીતે ઉતરવું, પણ પાછો એ ભૂલી ગયો હતો. તો જો એને યાદ આવી જશે તો ફરીથી એ નીચે ઉતરશે અને પાછો ઉપર ચડશે. હું તમને બતાવીશ, તમે દેખજો. જો ફ્રેન્ડ, નીચે છે ને વિવાંશના દાદા પણ બેઠા હતા. તો જો વિવાંશ આ ધીમે ધીમે ઉતરવાની કોશિશ કરે છે, એ પાછો ભૂલી ગયો છે કે કેવી રીતે ઉતરવાનું, કારણ કે ફર્સ્ટ ટાઈમ ચડ્યો હતો એના કારણે. તો જો આ રીતે મારા પપ્પા એને ધીમે ધીમે થોડું થોડું કરી એને ઉતરતા શીખવાડે છે. જો ઉતરી ગયો ને, હવે દેખજો ફ્રેન્ડ, વિવાંશ ઓટોમેટિક જાતે ચડી જશે, એ પણ હું તમને બતાવીશ. તમે વિડીયોમાં બન્યા રહેજો. જો હવે છે ને, હવે ચડવાની કોશિશ કરે છે. જો ચડી ગયો ને જાતે. હવે વિવાંશ પહેલી જ વાર આવી રીતે ચડ્યો હતો. જો ચડી ગયો ને, હવે ઉતરશે પણ ખરી, એ જાતે ઉતરશે. હવે મારો પપ્પા એને નહીં ઉતારે, હવે જાતે ઉતરવાની કોશિશ કરશે. જો હવે એને આવડી ગયો ને એટલા માટે હવે આ રીતે પ્રયત્ન કરે જાય છે. જો હવે ઉતરવાની કોશિશ કરશે. જો દેખાય છે, આ રીતે ઉતરવાની કોશિશ કરશે. જો કેવો ધીમે ધીમે ઉતરે છે ને, એને પણ ખબર છે કે સીધો ઉતરીશ તો કે પડી જવાશે. એટલે જો ઉતરી ગયો ને ફ્રેન્ડ, પહેલી જ વાર વિવાંશ આ રીતે કાર્ય કર્યું હતું. જો કેટલો સરસ ઉતરી ગયો. જો ચડે પણ છે. જો પાછો ચડી ગયો ને, આ રીતે ચડ ઉતર ચડ ઉતર કરતો હતો, કારણ કે એને મજા પડી ગઈ હતી અને આવડી ગયું હતું એના કારણે. જો પાછો ઉતરશે. જો ઉતરી ગયો ને, પાછો ઉતરે છે, પાછો ચડી જાય છે, કારણ કે એને મજા આવી ગઈ હતી એના કારણે. જો એ પાછો ચડવાની કોશિશ કરશે હવે. જો હા ને, હવે ચડવાની કોશિશ કરે છે. જો ચડી ગયો ને પાછો, આ રીતે ચડ ઉતર ચડ ઉતર કરતો હતો. ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો પાછો ઉતરી ગયો ને, આ રીતે ચડ ઉતર ચડ ઉતર કરી દેતો હતો. પછી ફ્રેન્ડ, એના પછી જો અમે વિવાંશના માથામાં ચોટી લેવા બેઠા હતા, તો ઋત્વિકે આપણે વિવાંશને પહેલી વાર માથામાં ચોટી લઈએ. તો જો વિવાંશ કેવો રમે જાય છે.
પણ તમે દેખજો, પાછો ધીમે ધીમે રોવાનું પણ ચાલુ કરશે, કારણ કે એને ચોટી લેવી ગમતી ન હતી. પહેલી જ વાર માથામાં કાંસકો નાખ્યો હતો, એના કારણે જો દેખાય છે. તો એ જો વિવાસને બે ત્રણ રમાડવા બેઠા છે, તો જો હાથો રહેતો જ નહોતો ન, કારણ કે રોવાની કોશિશ કર કર કરતો હતો. તો મેં એને રમકડું પણ આપતો કે લે વિવાસ, રમકડું લેજે, રમજે, પણ રમકડું પણ લેતો ન હતો, કારણ કે એના ચોટી ઓરાવી ન હતી એના કારણે. ફ્રેન્ડ્સ, વિવાસને સૌથી પહેલી જ વાર ચોટી લે છે અને માથામાં પહેલી જ વાર આટલો બધો કાંસકો ફેરવ્યો હતો ને, એટલા માટે એ રોતો હતો, કારણ કે એના લગભગ અંદર દુખાતું હોવાના કારણે એવું નાટક કરતો હતો. તો જો વિવાસને છે ને હજી પણ ચોટી ઓરાવી ન હતી, તો ઋત્વીએ જો આ રીતે બે પગમાં વચ્ચે બે પગ ભળાઈને વચ્ચે બાંધી દીધો હતો. જો દેખાય છે, હવે વિવાંશ નીકળી શકતો ન હતો. ઋત્વી એની જબરજસ્તી ચોટી લેતી હતી તો રોવા માંડ્યો હતો. જો દેખાય છે કયો રોવા માંડ્યો હતો. તો ઋત્વી કે સારું ચાલ, તાર ચોટી નહીં લેવી, બસ જા, ના લેવી તો કાંઈ નહીં. પછી જો એને ચાવી રમવા આપીને તો ધીમે ધીમે રમી જતો હતો. વિવાંશને ખબર નથી કે તેની ચોટી લેવાની શરૂઆત થઈ ગઈ હતી. તો જો દેખાય છે, વિવાંશ કેવો બેઠો બેઠો રમી જતો હતો અને ઋત્વી છે ને આ રીતે ધીમે ધીમે એના કાંસકો વાગે નહીં ને માથામાં, એ રીતે ધીમે ધીમે ચોટી લેતી હતી. તો ફ્રેન્ડ, તમે દેખજો, ચોટી લીધા પછી વિવાંશ કેવો લાગે છે એ પણ હું તમને બતાવીશ. તમે વિડીયોમાં બન્યા રહેજો. જો તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ, અમે વિવાંશને ચાવી રમવા આપી હતી ને, તો એટલા માટે જો ચાવી રમી જતો હતો. વિવાંશને સૌથી ફેવરેટ ચાવી વધારે ગમે છે. અમે ગમે ત્યારે બહાર જઈએ, જો વિવાંશ રોતો હોય ને તો મારે એક્ટિવાની કે ગાડીની ચાવી આપી દઉં ને તો બેઠો બેઠો રમી જતો હોય છે. તો જો હવે ઋત્વીએ ચોટી ઓરાવી નાખી છે, હવે એના રબર નાખવાનું બાકી હતું. તો જો ઋત્વી હવે એને રબર નાખે છે, પછી દેખજો વિવાંશ કેવો લાગશે એવું તમને બતાવીશ. તમે દેખજો, તમને પણ નવાઈ લાગશે કે ઓહો, વિવાંશ આવો લાગે છે, આખું રૂપ જ ફ્રેન્ડ બદલાઈ જાય છે એનું. તો જો ઋત્વીએ ચોટી ઓરાઈ નાખી છે. જો હજી પણ એ રહ્યો આગળ જા જા કરતો હતો, કારણ કે એને ચોટી ઓરાવી ન હતી એના કારણે. જો પછી હું એને ધક્કો મારતો હતો કે જો લે વિવાંશ, હું તને આપું ચાવી, રમે જા. તો જો વિવાંશને ચોટી ઓરાઈ નાખી છે, હવે બતાવે છે. જો વિવાંશ કેટલો સરસ કો લાગે છે ને, ગોર ગોર મોઢું છે, એટલા માટે એને ચોટી કેટલી સરસ કો લાગતી હતી. ફ્રેન્ડ, અમે આ ચોટી અમને ગમી ગઈ હતી, એના કારણે અમે વિવાંશના ફોટો પણ ચોટીમાં જ પડાવ્યો હતો. જો વિવાંશને હું ચાવી રમવા આપતો હતો કે વિવાંશ, જો ચાવી રમે જા અને આ રીતે બેસી જા, તો વિવાંશ ચાવી રમીને બેસી જતો હતો. જો તો એ હજી આગો પાછો જાજા કરતો. તો હવે હું તમને બતાવું છું રિયલમાં, જો વિવાંશ કેવો લાગે છે. જો કેટલો સરસ કો લાગે છે ને ફ્રેન્ડ. હજી વિવાંશના માથામાં એટલા બધા વાર નથી આવ્યા, દેખાય છે, એટલા માટે જો થોડાક વચ્ચે ચોટી લીધી છે, આજુબાજુ આ રીતે કોરા રાખ્યા હતા. તો જો વિવાંશને તો છતાં પણ કેટલી સરસ કો ચોટી લાગે છે. આજુબાજુ આ રીતે કાંસકો ઋત્વીએ ફેરવી નાખ્યો હતો. તો જો વિવાંશને બતાવે છે કે વિવાંશ, આ બાજુ દેખજે, પણ વિવાંશ છે ને એક મિનિટે પણ દેખતો ન હતો. વિવાંશને કંઈક ને કંઈક આવું રમવાનું આપવું પડે તો જ વિવાંશ ચોટી ઓરાવા દે છે, નકર વિવાંશ છે ને ચોટી ઓરાવા દેતો ન હતો. વિવાંશને કીધું કે વિવાંશ, આ બાજુ દેખજે, હું તારો ફોટો પાડું, તો છતાં વિવાંશ મારી બાજુ દેખતો ન હતો, કારણ કે એને છે ને આ રીતે કોઈ એક જ ધારું દેખી રહે ને તો એને ગમતું નથી અને એને ફોટા પડાવતા બિલકુલ પણ ગમતા નથી. એના કારણે જો અત્યારે હવે એને ચાવી આપીને તો જો બેઠે બેઠે કેવો રમી જાય છે, મોઢામાં ચાવી નાખી જાય છે. એની ફેવરેટ વસ્તુ ચાવી છે, એના કારણે જો કેવો મોઢામાં નાખીને બેસી રહ્યો છે ને ફ્રેન્ડ. એના પછી લાસ્ટમાં મારા મમ્મીએ આજે સિંગોડા બનાવ્યા હતા. તો જો સિંગોડા બનાવવાની રીત પણ હું તમને બતાવું છું.
જો સૌથી પહેલાં મારા મમ્મીએ આ રીતે મોટા તપેલામાં જેવું હતું એની અંદર પાણી લીધું છે. હવે જો એની ઉપર આ રીતે ચાળણી મૂકી છે, કાણાવાળી ચાળણી મૂકી છે. હવે એની ઉપર સિંગોડા નાખે છે એવું તમને બતાવીશ, તમે દેખજો. જો આ સિંગોડા અમે આજે લાવ્યા હતા, તો સિંગોડા એની ઉપર નાખશે અને પછી એની ઉપર શું નાખશે એવું તમને બતાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. જો તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો સૌથી પહેલાં મારા મમ્મીએ સિંગોડા ધોયા હતા, કારણ કે બહારથી કોઈ બી વસ્તુ લાવો તમે, શાકભાજી કે ગમે તે, એને ધોવી પડે એના કારણે. તો જો સૌથી પહેલાં મારા મમ્મી સિંગોડાને ધોવે છે. બધે બધા જે સિંગોડા લાવ્યા હતા એ બધા આ રીતે ડોલમાં મૂકીને મારા મમ્મી સિંગોડા ધોતી હતી. પછી ધોઈને બધે બધા સિંગોડા લઈ લીધા હતા ને જે પેલું પાણી કર્યું હતું ને એની અંદર નાખ્યા હતા, એ પણ હું તમને બતાવીશ, તમે દેખજો. સિંગોડા થઈ ગયા એના પછી કેવા લાગે છે એ પણ હું તમને બતાવીશ, કેટલા સરસ કર્યા છે. ફ્રેન્ડ્સ, આ રીતે સિંગોડા કરવાથી જે સિંગોડા પોચા રહી જાય છે ને એ બિલકુલ પણ પોચા રહેતા નથી. એના કારણે મારા મમ્મીએ આલીફેર આ રીતે સિંગોડા કર્યા હતા, કારણ કે બીજી રીતે કરે ને તો એનાથી પોચા રહી જતા હતા. ઘણા ખરા સિંગોડા સારા હોય તો પણ પોચા રહી જાય. આપણને તમને ખબર છે કે પોચા સિંગોડા ભાવતા નથી. એના કારણે આની અંદર કડક ને કડક સિંગોડા રહે છે. જો આની અંદર પાણી બિલકુલ પણ અડે નહીં, ખાલી ફક્ત વરાળ જ અડે. એના કારણે જો મારા મમ્મીએ બધે બધા જેટલા સિંગોડા લાવ્યા હતા ને બધે બધા આ રીતે ગોઠવી નાખ્યા હતા. ફ્રેન્ડ, તમારે પણ ઘરે આ રીતે સિંગોડા બનાવવા તો તમે બનાવી શકો છો. જો દેખાય છે, મારા મમ્મીએ બધે બધા સિંગોડા આ રીતે ગોઠવી નાખ્યા હતા. પછી ગેસ ધીમા તાપે ચાલુ કર્યો હતો અને સિંગોડાની ઉપર શું નાખ્યું હતું એ પણ હું તમને બતાવીશ, તમે દેખજો. જો સિંગોડાની ઉપર આપણે મીઠું નાખતા હોઈએ છીએ ને, તો પાણીની અંદર મીઠું નાખીએ છીએ પેલાની અંદર, પણ આની અંદર સિંગોડાની ઉપર મીઠું આ રીતે નાખવાનું હોય છે. તો આ રીતે નાખીને પછી એને ઢાંકી દેવાનું હોય છે. હું તમને બતાવું, જો મારી મમ્મી છે ને આ પાણી અને મીઠું, નીચે પાણી નાખી દીધું હતું અને ઉપર સિંગોડાની ઉપર મીઠું નાખી દીધું હતું. હવે મારી મમ્મી તેને ઢાંકી નાખશે. જો હું તમને બતાવું છું, જો દેખાય છે, મારી મમ્મીએ તેને ઢાંકી નાખ્યું હતું. ફ્રેન્ડ, આ 10 મિનિટ ઢાંકેલું રાખવાનું, પછી 10 મિનિટ કેડે જો હવે ઢાંકેલું મારી મમ્મી ખોલે છે, હું તમને બતાવું છું, તમે દેખજો. પછી કેટલા સરસ કોઈ સિંગોડા થઈ ગયા હતા. તો જો ઢાંકીને ખોલીને તો જો કેટલા સરસ કોઈ સિંગોડા થઈ ગયા હતા, બિલકુલ પણ પોચા થયા ન હતા. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું અહીંયાથી વિડીયો સમાપ્ત કરું છું. જય શ્રી કૃષ્ણ.